નમસ્કાર, હું છું Pankaj Kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માવલીની પૂજા આપણા આદિવાસી સમાજમાં મહત્વનું સ્થાન ધરાવે છે. વિશેષ કરીને આ પૂજાનો સમયગાળો શિયાળા દરમિયાન છે, જ્યારે ધાન્યની કાપણી સંપન્ન થાય છે તેના પછી આ પૂજા કરવામાં આવે છે અને આ પૂજા પછી જ નવા ધાન્યને ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. કે આ પૂજા કર્યા પછી ધન ધાન્યમાં વૃદ્ધિ અને કૌટુંબિક સુખ શાંતિ મળે એવી પણ લોકોમાં માન્યતા છે. માવલીની પૂજા આદિવાસી સમાજની એક મહત્વપૂર્ણ પૂજા છે. મોટાભાગે કુકણા અને વારલી જ્ઞાતિના લોકોમાં આ પૂજાનું વિશેષ સ્થાન છે. ધાન્યની કાપણી પછી થતી આ પૂજાને એક પારંપરિક અને સાંસ્કૃતિક ઉત્સવ તરીકે પણ જોવામાં આવે છે. આ પૂજા વિવિધ વિસ્તારો પ્રમાણે અલગ અલગ રીતે કરવામાં આવે છે. ડાંગ, ધરમપુર, કપરાડા અને વાંસદા તાલુકાના વિસ્તારોમાં શિયાળા દરમિયાન થતી આ પૂજા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે.
આમ તો માવલીની પૂજા આપણા દક્ષિણ ગુજરાતમાં થતી મોટી પૂજાઓમાંની એક છે, પણ વિસ્તારોના આધારે આ પૂજાની રીત પણ થોડી ભિન્ન છે. ભૂલાતી જતી પારંપરિક પૂજા કે ઉત્સવોને આજે જીવંત રાખવા માટે આ સમાજોનું યોગદાન મહત્વપૂર્ણ છે. આજે આધુનિકતાની ઘેલછાના કારણે કેટલાક પારંપરિક ઉત્સવો અને ધાર્મિક કાર્યો વિસરાવા લાગ્યા છે.
માવલીની પૂજા જો આપણે અસલથી પરંપરાથી ચાલી આવેલી, એટલે એમાં જો આપણને ઘરમાં કંઈ આપણને નુકસાન થયેલું હોય, Mavli માતાજી આપણને નુકસાન થયેલું હોય તો એની પૂજા આપણે કરીએ ત્યારે જ આપણને એનું પેલું દુઃખ જે પડતું હોય એ દુઃખ સારું થાય. કોઈ પાંચ વર્ષે કરે, કોઈ પાંચથી વધી જાય દસ વર્ષે બી કરે, કોઈ પંદર કરે, એટલે સમયગાળા પ્રમાણે પોતપોતાની સેફટી પ્રમાણે એ લોકો Mavli માતાની પૂજા કરી શકે.
પૂજાની શરૂઆત આરતીથી થાય છે. કુટુંબના બધા સભ્યો વારાફરતી આરતી કરે છે. પણ આજે કેટલાક એવા વિસ્તારો છે જેમાં લોકો પોતાની સાંસ્કૃતિક ધરોહરો જાળવવા માટે કટિબદ્ધ છે અને તેમાં સફળ પણ રહ્યા છે. માવલીની પૂજા આમ તો દર પાંચ વર્ષ, દસ વર્ષ કે પછી પંદર વર્ષે એકવાર મોટા પાયે કરવામાં આવે છે. બાકી દર વર્ષે એના નિશ્ચિત સમયે દીવા દિવેટ તો થાય જ છે. Mavli માતાને કેટલાક આદિવાસી સમાજોની ઈષ્ટદેવી પણ માનવામાં આવે છે. જેમના ઘરે માવલીની પૂજા કરવાની હોય તે કુટુંબના લોકોએ કેટલાક નિયમો પાળવાના હોય છે.
Mavli માતાની જે પૂજા કરવાની ત્યારે એમાં ઘરની જે બાઈ હોય એ તારીખ પર કે એવું બી નહીં જુએ. પછી એમાં આપણે જે ખાવાની હોય એમાં નવું ધાન્ય, લીલી તુવરની સિંગ, પછી ધાણા, આદા, પછી આપણે નવા ભાતનું જે ચોખા કે એવું નવું ધાન્ય Mavli માતાની પૂજા કરે ત્યાં સુધી એ ખાઈ ન શકાય. પૂજા થઈ જાય પછી આપણાથી એ બધું ધાણા, આદા, લીલા ધાણા, તુવરની સિંગ, પછી ચોખા કે નવું પાકેલું અનાજ બી આપણાથી ત્યારે ખાઈ શકાય. પૂજા કર્યા વગર આપણાથી ખવાય નહીં.
हात मोडी मध्ये जात फेरी मोडी सोला. लाग्ने चार लाग्ने।
त्या कार्य घेऊन घामघाम दिवसाभरी गेला गड महिना पाठी महिना लागला. जो आपला
એ જ ભાનસીને આજ તુને ધરી સગરાને ભાનસીન પરની મગીલ મઠ માવલીને ભાનસીન પરની શેતુને જ બરાબર આ તુને સેદરાસરની ભાનસીન પરની આજ કુકવાસરની ભાનસીન પરની આજ એ જ આળો ભાનસીન બાળ ભાનસીન મુગી ભાનસીન ઉખડી ભાનસીન મીઠી ભાનસીન જો બરાબર નાચલા આજ તુલા જ બરાબર આજ ચાદર આજ તુલા ચાડાઈ નવરી કરી ફુલાઈ નવરી કરી જીવાઈ નવરી કરી આજ તુલા જ બરાબર આજ તુલા એ જ ભાનસીન આજ પાંચ મતે રાધન ભોજનમાં જ બરાબર માંગા જ બરાબર ખાતા ઘટન બાબત એ રીતના આશીર્વાદ આજ તુલા જ બરાબર આજ તો પાંચ માનસા જમણમાં બીતેલ જો બરાબર ખાતા ઘટની બાબત જો બરાબર આજ હે રાઈ ગયા આ તુને જો બરાબર આ તુને જો બરાબર આ તુને એ જ ભાનસીર પાંચ મતે આશાએ માંગ જો બરાબર આ તુને જો બરાબર રાંધણ ભજનમાં જો બરાબર પાંચ મતે આશાએ માંગ જાવ એ જ ભાનસીર પન્ની આજ.
આ દરમિયાન ઘુમિયા કુટુંબની મહિલાઓને ઉલ્ફા આપે છે. ઉલ્ફા એટલે કે પૂજામાં મૂકેલું અનાજ, જેને અભિમંત્રિત કરીને મહિલાઓ સાડીનો ખોળો કરીને ગ્રહણ કરે છે અને આ અનાજને મહાપ્રસાદ માટે જે ભોજન બનતું હોય છે તેમાં નાખવામાં આવે છે. જ્યારે થોડું બચેલું અનાજ હોય તેને દરણામાં નાખવામાં આવે છે.
આપણે સ્ટાર્ટિંગમાં જે ઉલ્ફા આપ્યો એ આપણે રસોડું જે બનાવે ને એ રસોડું ચાલુ કરવા માટેનું ઉલ્ફા આપ્યો. એટલે એમાં જે હાક દાળ કે જે રોટલા બનાવે તેમાં બે બે દાણા નાખવાના, બાકીના આપણે એ ચોખા મૂકી રાખવાના, એ આપણે ચોખા દળણામાં કે એવા વાપરી લેવાના. ને ત્યાર પછી બે ધૂણ હે દસની આજુબાજુ જે સૂળ પડે ત્યારે ધૂણ હે ત્યારે પાછો ઉલ્ફા આપે. ને પાછી બારની આજુબાજુ જે આપણે સૂળ પડે ત્યારે પાછો એ રીતે જ ઉલ્ફા આપે. એટલે એ રીતે ઉલ્ફા આપી શકાય.
Dungardev અને માવલીની પૂજામાં કેટલીક સમાનતાઓ જોવા મળે છે, પણ માવલીની પૂજા એક દિવસની હોય જ્યારે ડુંગરદેવની પૂજા પાંચથી વધારે દિવસની હોઈ શકે છે. આ પૂજા કોઈ સામાન્ય ભક્તિ થઈ શકતી નથી, એના માટે વિશેષ ભગતોની જરૂર પડે છે. આ ભગતો આ પૂજા દરમિયાન ધાંગડી વગાડીને અથવા તો થાળી વગાડીને આખી રાત Mavli માતાની કથા ગાય છે અને આ કથા ગાનાર મુખ્ય ભગતને મુંબિયા કહેવામાં આવે છે. આ કથામાં એક નિશ્ચિત સમય દરમિયાન શૂળ પાડવામાં આવે છે અને શૂળ પડ્યા પછી પાવરકર પાવરી વગાડે છે અને મંડપમાં બેઠેલા ભક્તજનો નૃત્ય કરવાનું શરૂ કરે છે. તે દરમિયાન કેટલાક લોકોને અલગ અલગ પ્રકારના દેવી દેવતાઓના પવન આવે છે. આ સમયે ભક્તોમાં અલૌકિક શક્તિનો સંચાર થાય છે. પરિણામ સ્વરૂપ કેટલાક ભક્તો દ્વારા ધગધગતા અંગારા ખાવા કે એની ઉપર નૃત્ય કરવું, કાંટા ઉપર આળોટવું જેવી વિવિધ ક્રિયાઓ કરે છે.
માવલીની પૂજા દરમિયાન ટાપરિયા સૌનું ધ્યાન આકર્ષિત કરે છે. તેની વેશભૂષા ખૂબ જ સુંદર હોય છે. ધોતી અને જબ્બો, માથે ગલગોટાના ફૂલોથી સુશોભિત મોખબલી ટોપી, પગમાં ઘૂઘરા અને હાથમાં વાંસથી બનાવવામાં આવેલું ઇરચા નામનું વાદ્ય અને એનું નૃત્ય સૌનું મન મોહી લે છે.
સૂળ એટલે આપણે ધૂણે તે પવન દેવલોક, આપણે દેવ કથા કરે એ કથામાં દેવ લોકોનું નામ લે, એટલે એ કથામાં દેવ લોકોનું નામ લેતા આપણા શરીરમાં પવન આવે, પવન આવે એટલે આપણને એમ ધુજાડી કાઢે ને તે રીતે પછી પવન આવે એટલે આખું શરીર આપણું એમ હલાવી જ કાઢે, એટલે આપણને પવન આવ્યો એમ આપણાથી કહી શકાય.
એના સિવાય શીર Mavli, ગોળકાઠી, ટાપરિયા અને પાવરકર એટલે કે પાવરીવાદક આ પૂજાના મુખ્ય અંગો છે. મુંબિયા, ટાપરિયા, પાવરકર અને ઘુમારા વગર આ પૂજા શક્ય નથી. આ પૂજા સાથે માવલીની કથાનો પ્રવાહ અવિરત ચાલતો જાય છે.
જા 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 જા.
ડોંગર માલી બાલા મેળે છે આંગણ જાઉં, ડોંગર માલી બાલા મેળે છે આંગણ જા,
માવલીની પૂજાનું મુખ્ય ઉદ્દેશ્ય કુટુંબમાં કે ગામમાં સુખ સમૃદ્ધિ વધે, ધનધાન્યમાં વધારો થાય એ જ છે. આ એક કૌટુંબિક પૂજા છે. આ એકલા હાથે કરવાની પૂજા નથી. આ પૂજા કરવા માટે કુટુંબ તેમજ સમાજના ટેકાની જરૂર પડે છે. અને જે ભગતો બેઠા હોય છે તેમની ટોપીમાં પૈસા મૂકે છે, જેને કોસારા કહેવામાં આવે છે. આ એક ઉત્સવ જ છે. એને માણવા માટે દૂર દૂરથી લોકો આવે છે.
Mavli માતાની પૂજા આંગણામાં કરી શકાય અને કંસારી માતા જે હોય એ કંસારી માતાની પૂજા આપણે ઘરમાં કરી શકાય. એ બી પાંચ વર્ષે કે દસ વર્ષે પોત પોતાની સેફટી પ્રમાણે કરી શકાય. ને ઈહમાઈ જે ખરી, ઈહમાઈની એ રીતે જ ઈહમાઈ બી આપણે ઘરમાં નહીં કરી શકાય, એ બી આંગણામાં જ એની કથાઓ થાય. એમાં બી ઘણા આઠ દસ જણા આવે, એના પર પેલું અલગ અલગ આવે. એટલે કથા બધી ઈહમાઈની, કંસારી માતાની અને માવલીની એ બધી અલગ અલગ જાતની આવે કથા.
મેં પહેલાં સુરમાં ગયેલો ને પછી ઢૂંઢતો ઢૂંઢતો ગયો નદીએ, પછી પાછો બીજો સૂર પડ્યો, પછી પાછો નીકળી આવ્યો કરચલા લઈને. વિધિમાં એ કરચલા લાવે એટલે આ ઘુવડ કહેવાય. ઘુવડ એટલે આ દેવ, દેવ આવે, દેવ આવે ઢૂંઢતો ઢૂંઢતો, એટલે આ પકડીને લાવવા પડે દેવી શક્તિ.
દેવી શક્તિ, દેવી શક્તિ છે. પૂજા માતા એનું વાહન ગણાય, કેમ એનું વાહન માતાનું વાહન કહેવાય. દરેક વખત મગર છે, આ છે, તે એનું વાહન કહેવાય માતાનું. એને શણગારમાં આ લોકો લાવે. સવારે આ બધું પૂરું થાય, આ બધું વિધિ પતી જાય પછી એને નદીમાં છોડવાની છે, જીવતી જીવતી ને જીવતી જ.
ઘોડાના દર્શન દીધા રે મુંબે, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા રે મુંબે, ઘોડાના દર્શન દીધા. સુખત ઘોડા ટાંગા યાજીને દારૂ કે જોવા ન દે. ઘોડાના દર્શન દીધા રે, ઘોડાના દર્શન દીધા. ઘોડાના ટાંગા યાજીને દારૂ કે જોવા ન દે. સુખત ઘોડા ટાંગા યાજીને દારૂ કે જોવા ન દે. ઘોડાના દર્શન દીધા રે મુંબે, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા રે મેળે, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા રે મેળે, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા રે બાંધીને, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા બેનો, ઘોડાના દર્શન દીધા. ઘોડાના દર્શન દીધા સગવાલા, ઘોડાના દર્શન દીધા.
પૂજાના મધ્યાંતરમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હોય છે, જેને આપણે દૈવી ભોજ પણ કહી શકીએ. આ દરમિયાન કુટુંબ કે ફળિયાની સંખ્યાબંધ મહિલાઓ પોતપોતાના તવા અને ટોપલીઓ લઈને રોટલા બનાવવા લાગી જાય છે, જ્યારે પુરુષો શાકભાજી સમારવાનું કે પછી બીજા કામો કરતા હોય છે. આ જમણવારમાં અડદની દાળ, શાક, ચોખાના રોટલા અને તળેલા મરચાં ભોજન સ્વરૂપમાં પીરસવામાં આવે છે. અને મળસ્કે ત્રણથી ચાર વાગ્યાના અરસામાં Pendhar કાઢવામાં આવે છે. આ તબક્કો માવલીની પૂજાનો મહત્વનો ભાગ ગણાય છે. આ દરમિયાન ભગતો અને બીજા નૃત્ય કરનારા ઘર માલિકના ઘરમાં નાચતા ગાતા પ્રવેશ કરે છે અને બધા ઘરમાં નાચે છે. પેંઢારનો અર્થ એટલે કે ગોવાળ. એવી માન્યતા છે કે ભક્તો નાચતા ગાતા પેંઢારની સ્તુતિ કરતા કરતા જ્યારે ઘરમાં પ્રવેશે છે ત્યારે સાથે સાથે Mavli માતા તેમજ બીજા દેવી દેવતાનો પણ એમની સાથે ઘરમાં પ્રવેશ થાય છે. આમ કરવાથી ઘરમાં કે પછી ઢોર ઢાખર કે ધન્ય ધાન્યમાં બરકત આવે છે. આવી જ રીતે આ લોકો બીજા કુટુંબીજનોના આંગણામાં કે ખળીમાં વારાફરતી નૃત્ય કરતા કરતા જાય છે અને આ પૂજાનું ફળ દરેકને મળે એવી કામના કરતા જાય છે. સવાર થતાં આખી ભક્ત મંડળીના બધા સભ્યો માવલીના સ્થાનકે અથવા ગઢ પર જાય છે. Mavli માતાને ચઢાવવાનું હોય કે પછી માનવાનું હોય તે બધું આ સમયે કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે માવલીનો ગઢ મોટાભાગે ડુંગરની ધાર અથવા તો કોઈ કોઈ વિશાળ ખડકની ધાર પર જોવા મળે છે. આ સ્થળોએ આવી કોઈ વિશેષ પૂજા હોય ત્યારે જ જઈ શકાય છે એવું માનવામાં આવે છે.
આપણે Mavli માતાનો પ્રોગ્રામ જ્યારે પૂરો થવાનો હોય ત્યારે મળસ કે સવારે બધું કાર્ય પૂરું કર્યા પછી Mavli માતાને આપણે રોટલી, શાક કે જે કોઈ બી બનાવેલી વસ્તુ હોય એ ચાય, પાણી એ ટોપા મૂકે એમ કહેવાય. એટલે દસ થી અગિયાર બાર જેટલી Mavli માતા બે હોય તો એ રીતે અગિયાર બાર મૂકી દેવાય. પછી એ કાર્ય પૂર્ણ કર્યા પછી આપણે માલિક હોય જેટલા ભાગ્યા હોય એ લોકોને આપણે પૂજાના સ્થાન પર હરખા લાઈનમાં ગોઠવી દેવાના. પછી દીવા, ટોપલી, પેલું જે વાડી કહેવાય એ વાડી એટલે પેલું ભાતમાંથી બનાવેલું હોય ને તે, પછી પ્રસાદ તરીકે જે વસ્તુ આપણે ભાસ જે આપેલો હોય એ બધી વસ્તુ લાઈનમાં ઉભા રાખીને તિલક કરે, માથામાં ફૂલ ખોસે ને તિલક કરીને પછી રવાના કરી દે. ને છેલ્લે છે તે આપણે શાક પાડીને રામ રામ કરીને પૂર્ણાહુતિ કરી દે. જે આપણે એ આપણે સાક્ષી એટલે જામીન રાખેલા હોય. Mavli માતાને જે આપણે આપણને દગો કરેલો હોય તો એ ભગત લોકો હોય એ વચન બાંધે આખા વર્ષનું. એટલે વચન આપણે પ્રોગ્રામ પૂરો થયા પછી, Mavli માતાનો પ્રોગ્રામ પૂર્ણ કર્યા પછી એ વચન છોડે, પછી બધા ભેગા કરે ને એ નારિયેળ ફોડે, ભગવાનના નામનું નારિયેળ ફોડે, દૂધ પાણી છાંટે અને જે માલિક આપણો પૂજા કરતો હોય તેનાથી આ ખાંડ લઈ, એ ખાંડ લઈને આપણે જે કુંદવું બનેલો હોય ભાતનું એને ગહડે આવે, એટલે નિયમ પ્રમાણે એને ગહડે એટલે એને બરકત મળે.